પઢોર જાણું પિયાળમાં અને હાદ અમારો ભગવાન ભેખનો હાંભળજો, પણ બૂમ પાડું બૂમ પાડું થાજો તમે બેઠા. એ તમને ખાતે રમાડું વીર ખેતલા. આપણે ખેતલા બાપા કઈ, તલસાણીઓ કઈ, આઈનો આગેવાન કઈ, ધરતીનો ભાર જેલું કઈ. ઉત્તર ગુજરાત દાદાનું એકનું એક રૂપ છે, પણ ન્યા પાછો ગોગો મહારાજ કે ત્યારે હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી કે તો ભગત ને ખમ્મા ઘણી. શરમાળ્યા દાદા. હા હા હા, ધન્યવાદ ધન્યવાદ. તો કાંઈક 2 મિનિટની વાત કરું યાર. હે ખાખડિયું વન છે અને ખાખડિયા વનની માલિપા ગાયનું ધણ સરે છે અને એમાં કોઈ કાફર કોઈ દુશ્મન ગાય માતાજીનું ધણ વાળી નીકળી જાય. અને તેથી હાથીજી અને ભાથીજી બે ભાઈ એને કોઈ અવાજ કરી, મહારાજ કોઈ ગાયનું ધણ વાળીને ગયા છે. અને સાહેબ ભાથીજી મહારાજ પોતે સિંહાસન માથે બેઠા છે અને અવાજ થયો અને મારા વીર ભાથીજી મહારાજ એમ કહેવાય ઘોડા માથે પ્લાન્ટ સાંડી અને ફટકતો મૂક્યો, બાગડતા પકડતા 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 હાડા ઘમસાણ યુદ્ધની માલિપા જાય. જે જે સત્ય માટે જેને મસ્તકના બલિદાન આપ્યા છે એના પાળિયા પૂંજાય. હજી વર્ષો વયા જાય તોય પણ પૂંજાય બાપ. હો, વીર ભાથીજી મહારાજ હોય, સોલંકી વીર વંશરાજ હોય, કારણ કે પોતા માટે નહીં સાહેબ, ગાય હાટું બેન દીકરી હાટું થઈ પોતાના વતન માટે જેને એમ કહેવાય મસ્તકના બલિદાન આપ્યા છે ને, એવા સુરવીરને યાદ કરતા વીર ભાથીજી મહારાજ આવે ત્યારે શું કહે છે બાપ?
ધીંગાણાનો ઢોલ જા વાગે રે, મરદા જાળ માપવા મળે, અને સુતેલા ઘેનમાંથી આવા કંઈક જોરાવર જાગવા માંડે રે. ધીંગાણાનો ઢોલ જા વાગે, ધીંગાણાનો ઢોલ જા વાગે રે. હે સુરવીર, હે સુરવીર, હે સુરવીર. આ મારો વીર ભાથીજી મહારાજ. એ મોજું તો મરણની લીધી રે, કોઈએ ના સલામ ના કીધી રે. આહા, ખડકે એની ખાંભિયું યરણા, ખડકે એની ખાંભિયું યરણા, આબ હમાણી આજ તો ઊભી રે. ધીંગાણા ઢોલ જાવા ગે, ધીંગાણા ઢોલ જાવા ગે રે. હે સુરવીર છે, જન્મની દેનારી આપણી માં છે, આપણી કુળદેવ હોય એ આપણી માં છે, આ ધરતી છે એ આપણી માં છે. જો એથી મારે આગળ કહેવું હોય તો આપણી ગુજરાતી ભાષા છે ને એ આપણી માં છે હો બાપ. અને એના માટે એને મસ્તકના બલિદાન આપ્યા હોય. કવિ લખે બાપ, મૂંગી એક ગાવડી માટે રે હાલો વીર મોતની વાટે રે, ખડકે એની ખાંભિયું યરણા, ખડકે એની ખાંભિયું યરણા, આબ હમાણી આજ તો ઊભી રે. ધીંગાણાના ઢોલ જા વાગે, ધીંગાણાના ઢોલ જા વાગે રે. જય વીર ભાથીજી, જય વીર ભાથીજી, જય વીર ભાથીજી.
હા બાબુ. અને મિત્રો, કોઈ કામ એવું ન હોય કે વીર ભાથીજી મહારાજ નો હોય હો. હા, તમને કહો, આ તો આપણો ભાલ વિસ્તાર તણાઈને તમને કહો અહીંયા આવે ને એ આમાં ગોઠણ હમાણું પાણી હોય અને તેદી જો કદાચ તમને ભાથીજી દેખાઈ જાય તેદી હો, અટાણે નહીં પણ તેદી 100% દેખાય સાહેબ. પણ આનો વિશ્વાસ હોય ને એના નામની જો ફાળકી નાખી દીધી હોય, બારે મેઘ ખાંગા થઈ ગયા હોય, કોઈ જગ્યાએ જવાય એવું ન હોય ને તેદી કડ થયો હોય ને સાહેબ, એના નામની ફાળકી નાખી દો ને જો કેસ બગડવા દે ને તો મારો વીર ભાથીજી મહારાજ નો કહેવાય હો બાપ. જો બાપ. અને એટલા માટે ચરોતરમાં અને ત્યાંથી પંચમહાલમાં અમારે કમલેશભાઈ બારોટ લખે, હાલોલમાં મારા મિત્ર છે, એને આ લખેલું ભાથીજી મહારાજનું ગીત કેવી રીતે ઝીલણિયા ટાઈપનું ગીત છે, કેવી રીતે? ઓ ભાથીજી કરો ભડાકો, કરો ભડાકો, એ વેરિયોન મારો બંદૂકની ગોળી, વેરિયોન મારો બંદૂકની એ ગોળી. એ બા ઓ ભાથીજી કરો ભડાકો, કરો ભડાકો, એ વેરિયોન મારો બંદૂકની ગોળી, વેરિયોન મારો બંદૂકની હે ગોળી, હે ગોળી, હે ગોળી. જો બાપ, હે તમે કડવા મીઠા આ કીધા રે વીર ભાથીજી આવો ને. હે તમે કડવા મીઠા, કડવા મીઠા. વિક્રમભાઈ સંજયભાઈ કામડ પરિવાર 100 રૂપિયા ભાથીજી મહારાજના પિયાલા નિમિત્તે આપે છે. ધન્યવાદ. વાહ વાહ. ભાથીજી મહારાજ ભરોસે 401 રૂપિયા આવે. તાળી પડો બાપ જોરદાર. ધન્યવાદ, ધન્યવાદ. પિયાલાના હો ભાઈ, દૂધ સાગરના પિયાલા. હે તમે કડવા મીઠા કીધા રે વીર ભાથીજી આવો ને. જો બાપ, જય ભાથીજી મહારાજ.
મેં કીધું આપણે ભાથીજી મહારાજ કહી પંચમહાલમાં, ચરોતરમાં, ઉત્તર ગુજરાતમાં, ગોહિલવાડમાં, કચ્છમાં, હાલારમાં, નાઘેરમાં, બારડામાં, રાજસ્થાનમાં બાર ગવે બોલી બદલે, સરોવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે, પણ જેના લખણનો બદલે લાખા. હે સીદડી તલાવડીમાં સબ સોયો પોણી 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 વાળા. હે સીદડી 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 સીદડી, એ સીદડી તલાવડીમાં સબ સોયો પોણી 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 વાળા.